હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું મારું valnu zarnu vibhutiમાં. આજે આપણે બનાવીશું મકાઈ ચીઝ બોલ, જે નાના બાળકને ખૂબ જ ભાવશે. આમ બી નાના બાળકને ચીઝ તો ભાવતું જ હોય છે, તો આપણે એવા મકાઈ બોલ્સ બનાવીશું જેમાં ચીઝ પણ હોય, તો એ જોઈને બાળકોને પણ ખાવાનું મન થઈ જશે. મકાઈ ચીઝ બોલ કેવી રીતે બનાવવા તેની રેસીપી હું અહીં શેર કરું છું, તો તમે પણ એ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કેવા બન્યા છે. તમારા બાળકને પણ જરૂરથી ભાવશે.
મકાઈ ચીઝ બોલ બનાવવા માટે શું શું જોઈએ તેનો હું ડિસ્ક્રિપ્શનમાં તમને લખી આપીશ, તો તમે અહીંયા જોઈ શકો છો. હવે એક બાઉલ લેવાનું છે. એક બાઉલમાં એકથી બે કપ જેટલો રવો નાખવાનો છે અને ને મકાઈને તમે કાચી અથવા બાફેલી મકાઈ ગમે તે રીતે તમે નાખી શકો છો. એક કપ બાફેલી મકાઈ, ગાજર તમારે જેટલું તમને ભાવે એ પ્રમાણે તમે ગાજર છીણીને નાખી શકો છો. અહીં મેં યલો અને ગ્રીન કલરના કેપ્સિકમના ટુકડા કર્યા છે અને એ લીધા છે. ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને મીઠું. હવે તેમાં આદુ મરચાંની પેસ્ટ, કોથમીર કોથમીર નાખી છે. તમને જેટલી ભાવે એ પ્રમાણે તમે નાખી શકો છો. અને અહીં બે ચમચી કોર્નફ્લોર એટલે કે મકાઈનો લોટ મેં નાખ્યો છે, જેનાથી થોડું બહારથી ક્રિસ્પી થશે. અને જો તમારે વધારે રવો નાખવો હોય તો એ નાખી શકો છો. થોડું મિક્સ ન થયું હોય તો થોડો એક કપ મેં વધારે રવો લીધો છે અને અડધો કપ જેટલું દહીં મિક્સ કર્યું છે. હવે આ બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે તમારે જોઈ લેવાનું, એમાંથી નાના નાના બોલ્સ કે ટીકી હાથેથી વળી જાય છે એ પ્રમાણે તમારે એટલું તમારે નરમ રાખવાનું. તો અહીં જોઈ શકો છો હાથેથી ટીકી થઈ જાય છે, તો એ રીતે મેં રાખ્યું છે. હવે ચીઝના નાના નાના ટુકડા કરી લેવાના, જેથી આપણે બોલ્સમાં આવી જાય એ પ્રમાણે તમારે જેટલું તમને ચીઝ ભાવે એ પ્રમાણે તમે ચીઝ રાખી શકો છો. તો જો તમારા બાળકને વધારે ચીઝ ભાવતું હોય તો તમે વધારે ચીઝ નાખી શકો છો. તો અને આ રીતે અંદર ટીકી બનાવીને એમાં ચીઝ મૂકીને આ રીતે નાના નાના બોલ્સ વાળી દો. ગોલગપ્પાની ફ્રાય પેનમાં ફ્રાય કરી લેવાના છે. તો એમાં થોડું થોડું તેલ નાખીને અને બધામાં એ આપણે બોલ્સ બનાવ્યા છે એ બોલ્સ મૂકી દેવાના. વધારે આપણે પેલા ફ્રાય જ કરવાના છે, તેલમાં ડૂબોવીને તળવાના નથી. તો આ રીતે તમે ફ્રાય કરી શકો છો.
આ રીતે તમે ફ્રાય કરશો તો આમાં વધારે તેલ પણ નહીં રહે અને બાળક માટે પણ ઓછા તેલમાં બની જાય એવો નાસ્તો છે. તો તમે અહીં જોઈ શકો છો કેવા સરસ દેખાય છે, જોઈને પણ મોંમાં પાણી આવી જાય. આ રીતે તમે એકથી બે વાર ઉલટ સુલટ કરીને તમે ફ્રાય કરી શકો છો, એટલે સરસ મજાના ફ્રાય થઈ જશે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કેવી બની છે. મારી આવી અવનવી રેસીપી જોવા માટે વિડીયોને Like, Share અને Subscribe જરૂરથી કરજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ.